બોટાદના પ્રવીણ ભાંભલા નામના વ્યક્તિએ પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કરી વિડીયો વાયરલ કર્યા બાદ પોલીસને પણ આ સંબંધમાં સ્પષ્ટતા કરવાની ફરજ પડી છે. પ્રવીણ ભાંભલાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે પોલીસે તેમના ઘરે દારૂ અંગે રેડ કરીને ઘરના તમામ વસ્તુઓ વેરવિખેર કરી નાખી હતી. તેમણે આક્ષેપ કરતા કહ્યું કે પોલીસ મારા દીકરાને દારૂ વેચવાના ગુનામાં પકડી ગઈ છે. મારો દીકરો પોલીસના કહેવાથી દેશી દારૂનો ધંધો કરે છે અને પોલીસ કર્મચારીઓને હપ્તા પણ આપે છે. બીજા સ્થળેથી વિદેશી દારૂ પકડ્યો છે અને મારા ઘરેથી દારૂ પકડાયાનું દેખાડી પોલીસ મારા દીકરાને ફીટ કર્યો છે. બીજી બાજુ આક્ષેપ થયા બાદ જિલ્લા પોલીસ વડાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું હતું કે પ્રવીણભાઈ ભાંભલાના ઘરે રેડ કરતા 118 બોટલ દારૂ મળી આવ્યો હતો, જેથી તેના દીકરાની વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પ્રવીણભાઈ ભાંભલા વિરુદ્ધ તેમજ તેમના દીકરા વિરુદ્ધ પણ અગાઉ ગુનાઓ દાખલ થયા છે. પ્રવીણભાઈ જે વિડીયો વાયરલ કરેલ તેની વિરુદ્ધ અટકાયતી પગલાં તેમજ જે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ આક્ષેપો છે જેની તપાસ ડીવાયએસપી કરશે.
ઉમા સોસાયટીમાં રહું છું, પાળિયાદ રોડે. એમાં સાહેબ એવું હતું કે મારા છોકરાના 10 વાગ્યા લઈ ગયા. 17 વર્ષની મારા છોકરાની ઉંમર છે. આદર્શ સ્કૂલમાં મારો છોકરો ભણતો હતો. એ છતાં મારો છોકરોને 17 વર્ષની ઉંમર છે, તો આ પોલીસ લોકો જે આ જયપાલ સિંહ, આ જે વનરાજ ડોન, ગોકુળ ભરવાડ, એ લોકોએ કીધું કે તને તું અમને હપ્તો કરી દે અને તારો તું ધંધો ચાલુ કર કે બરોબર. હું ગામડે રહું છું અને હું ગામડે રહેતો હતો, બરોબર. મારી માથે એક પણ ગુનો નથી. હું ખેડૂ માણસ છું, હું ખેતીનું કામ કરું છું, હું કોઈ આ કામ કરતો નથી, આ ધંધામાં હું સંડવાણેલો નથી પણ, બરોબર. એ છતાં પોલીસ મને ધમકી મારે છે કે તારી માથે પાસા કરી નાખ્યું, તને તડીપાર કરી નાખ્યું. મારા છોકરાને એમ કે તને તડીપાર કરી નાખી, પાછા કરી નાખી. આ રીતે એ રીતનું એવું અમને હેરાન કરતી એટલા મરવા મજબૂર અમને કરી, આત્મવિલોપન કરી નાખવું એટલો અમને મજબૂર કરી નાખ્યા છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટાફ દ્વારા ગઈકાલ રાત્રિના એક વ્યક્તિ છે અશોક ઉર્ફે દાતી રાઠોડ, એના વિરુદ્ધ એક ઇંગ્લિશ બોટલની દારૂનો કેસ કરવામાં આવ્યો હતો, જેની તપાસ દરમિયાન પોલીસને વિશેષ હકીકત મળેલી. એના આધારે આજરોજ આ પ્રવીણભાઈ ભાંભલા જે તુરખા રોડ પર બોટાદમાં રહે છે એના ઘરે રેડ કરતા એમને ત્યાંથી પણ કુલ 118 બોટલ વિદેશી દારૂ મળેલ છે, જે આશરે 28,100 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી અને એમનો દીકરો છે એક દનકુભાઈ પ્રવીણભાઈ ભાંભલા, એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય વિરુદ્ધ પણ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. વધુમાં જણાવું તો આ પ્રવીણભાઈ ભાંભલા વિરુદ્ધ ભૂતકાળમાં એક જુગારનો ગુનો, એક પ્રોહિબિશનનો અને 2 વખત ધમકીના ગુના દાખલ થયેલા છે.